ಬಿ ಸಿ ಸಿ ನ್ಯೂಸ್ ನೇಟಿ ಮುಖ್ಯಾಂಶ અરે કીરાતરા અને આપને મીરાજી તો વોટિંગ લેવાવાળા જે પ્રોબ્લેમ પ્રોબ્લેમ મેં કાવલ ના મે સાચી કે વેહિકલ ચડતો હોય વો લેવાવાળા લેવલ પર ક્લિન જેવું પૂછના એલી નીકળજો નીકળજો બેલે મે એવું ને એવું ના કરજો કિરાય કરો નિયમમાં આવી કે કાવની this